સમગ્ર રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલ ડેમની સપાટી અંગે વાત કરવામાં આવે તો માઝુમ ડેમ 150 મીટર, વાત્રક ડેમ 127 મીટર, વૈડી ડેમ 190.44 મીટર અને મેશ્વો ડેમમાં 204.65 મીટરની સપાટીએ છે. ત્યારે જિલ્લામાં હવે પીવાના પાણીની તંગી નહીં સર્જાય. ખેડૂતોએ પણ વાવણી લાયક વરસાદ થતાં ખેતરોમાં વાવણીની શરૂઆત કરી છે.
છેલ્લા 2 દિવસથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના વાત્રક અને માઝુમ ડેમમાં પાણીની સ્થિતિની જો વાત કરીએ તો વાત્રક ડેમમાં હાલમાં જે સપાટી છે 127 મીટર છે અને માઝુમ ડેમમાં સપાટી છે 150 મીટર છે. જો વાત કરીએ તો આ બંને ડેમો એ જિલ્લાના મુખ્ય ડેમો છે. જો વાત કરીએ તો હાલમાં વાત્રક ડેમમાં પાણીની સ્થિતિ સારી છે. વાત્રક ડેમમાં પીવાના પાણીનો જથ્થો પણ સારો એવો છે. ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસ્યો છે. જો વાત કરીએ તો જિલ્લાના 6 તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસતા ખેડૂતો દ્વારા ચોમાસુ પાકની વાવણી શરૂ કરવામાં આવી છે. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો હાલમાં ચોમાસુ પાકની વાવણીમાં જોડાયા છે. Yagnik Patel, DD News, Aravalli.